માતાજી ખેડૂત ભાઈઓ, આપણી ખેડૂત ચેનલમાં સ્વાગત છે. અને આજે આપણે આવ્યા આ ફોદાળો ડેમ કીએ. જે આ ફોદાળો ડેમ છે, અત્યારે વરસાદની આગાહી હતી અને વરસાદ પણ સારો પડ્યો અને ઘણી જગ્યાએ વરસાદ પડ્યો અને બહુ જોરદાર વરસાદ પડ્યો અને અમુક જગ્યાએ ઓછો પડ્યો અને અમુક જગ્યાએ તો વરસાદ એટલો પડ્યો કે આ બધી નુકસાની પણ ઘણી બધી થઈ. અને આપણી જે ફોદાળો ડેમ છે એમાં તમે જોઈ શકો આખો ડેમ છલકાઈ ગયો અને ભરાઈ ગયો, એ થોડોક એક જ અધૂરો રહ્યો, બાકી ફૂલ પાણી આવે ગયું. અને આ એક આપણી કહે ને કે ભાઈ ખેડૂતના જે પાણી પુરવાર કરતો હોય જે આ ફોદાળો ડેમ છે એની વાત કરીએ કે આજે રાણાવાવ ને પોરબંદર ને કુતિયાણા ને જે છે બધે એમાં અનેક ગામડામાં આ પાણી પુરવાર કરે આ ફોદાળો ડેમ. અને બીજી એક ખુશીની વાત એ પણ છે કે જે આમાં પાણીના જે હર લાગતા હોય અમુકની અનેક ગામમાં લાગતા હોય કે જે આપણી કુવામાં ને બોરમાં ને જે લાગતા હોય હર જે પાણી કે જે એટલે આપણી ખેતરમાં જે પિયત આપ્યું આપવું પડે એમાં પણ આ ફાયદો જાજો કરે જે આ પાણી ફોદાળો ડેમ છે એ. તો ખેડૂત ભાઈઓ, આપણી આ ફોદાળા ડેમની વાત કરીએ કે આ ફોદાળો ડેમ કઈ સાલમાં બન્યો છે, તો આપણે એની વાત કરીએ કે આ ફોદાળો ડેમ છે ઓગણીસો ને અણસાઠમાં ટૂંકમાં સરકારને ચોપડાના આધારે આપણી આ બધી વાત કરીએ કે ઓગણીસો ને અણસાઠમાં બનાવટાણી એટલે કામ ચાલુ થયું જે બનાવવાનું કામ જે ફોદાળા ડેમનું. જે આ ખેડૂત ભાઈઓ વાત કરાય એ આપણી આ આપણી તો ખબર ન હોય પણ આ સરકારના ચોપડા પ્રમાણે આધારિત વાત છે. તો આ ઓગણીસો સાઠમાં કામ ચાલુ થયું જે ડેમનું અને ઓગણીસો બાવોતેરમાં આનું કામ પૂરું થયું જે આ ફોદાળા ડેમનું. એટલે આમ ટોટલ માનીએ ને કે છ વર્ષ સુધી કામ હાલ્યું આ ફોદાળા ડેમનું કામ, તાર કમ્પ્લીટ થયું. અને ખેડૂત ભાઈઓ બીજું કે આમાં જે આ ડેમ છે આખો એમાં ફરતો આપણી જે આટો કે ઘુમરો કીએ કે ફરતો આપણી ઘુમરો મારીએ કે આ એવડો ડેમ ઈ હે જબર, તો એ કવડો ડેમ ઈ હે. તો એનું આપણી વાત કરીએ ખેડૂત ભાઈઓ કે આ અંદાજિત પચીસ કિલોમીટર જેટલો ફરતો ઘુમરો લાગે આનો આ ડેમ નો. આપણી ફરતો ઘુમરો મારીએ ને તો પચીસ કિલોમીટર જેવું આવે.
અને બીજી વાત કરીએ કે આ ડેમમાં જો અત્યારે પાણી ભર્યું હોય એટલે ખબર ન હોય કેટલો હજી ઊંડો છે કે કેટલો શીશરો છે અને આમાં પાણી કેટલું હમાતું છે. એટલે જે આપણી આ સરકારના છોકરાને આધારિત વાત કરીએ તો આમાં આપણી પાણી અંદાજિત વીસ થી બાવીસ અજબ લીટર પાણી આમાં હમાય જે આ ફોદાળા ડેમમાં. તો ખેડૂત ભાઈઓ, થોડોક પવન આવતો હે કે આ ખુલ્લો હે જરાક, બધે પવન ને સારું હોય, ખબર હોય બધાને કે જે ડેમ ને કાંઠે નું હોય પાણી ને ત્યાં પવન વધારે આવતો હોય જરાક. ઠીક છે, તો કોઈ હવે ત્યાં કુદરત છે એટલે આપણે હાલે ની કુદરત સામે. તો ખેડૂત ભાઈઓ, આ ફોદાળો ડેમ છે, એમાં કોઈક દી આવજો, મુલાકાત લીજો ફોદાળા ડેમ ની. અને તમે જોવો કવડો મોટો ફોદાળો ડેમ છે એ. બસ જોરદાર ડેમ છે, લોકેશન પણ સારું છે ડુંગરનું. બંને બાજુ લોકેશન, એક બાજુ ડુંગર ને જે પાણી ડેમ ફોદારો, એક બાજુ જે આ નાના નાના ગામડાનું લોકેશન એ બધું. અને બીજું ખેડૂત ભાઈઓ, જો આપણે આ પહાડ છે, પહાડ ઉપર ઓલી બાજુ આપણે હાલીને ગયા હતા અને જે ત્યાંથી એટલે વિડીયોમાં તમે જોયું હશે ડેમ આગળ કવડો લાંબો છે એ. અને પાછું આ બાજુ આવ્યા આ છેડે, અને આ બાજુ છેડેથી જોવો અહીં ડેમ તમે કેટલો મોટો છે. અને હજી ઓલી બાજુ પણ છે, જે અહીં ત્રણ ડુંગર આડો આવી જાય એ બાજુ પણ એટલો ડેમ લાંબો છે. અને ઓલી બાજુથી આપણી વિડીયો ઉતાર્યો, ત્યાં ખાલી બે બાજુથી અધવેસારે ઊભીને ઉતાર્યો હતો આપણી. એટલે ઓલી બાજુ પણ હજી બહુ વધારે સેટો છે ડેમ. અને આપણે આગળ કાંઠીઓ છે, તેને કાંઠીએ જે આ ડેમ હવા ઓવરફ્લો થઈ જતો હોય ત્યારે કાંઠીએથી પાણી પડતું હોય અને એ બધું પાણી પાછું બધી આપણે આ ગામડાઓમાં નદીઓમાં ને બધામાં જતું હોય પાણી, જેથી કરીને એ બધાની પણ એમાં પાણીની સુવિધા થઈ જાય. અને આ પાર ઉપર આપણી આમાં જે હાકીએ બધા કાઠીએ ને ઓલે છેડે જવું હોય તો. અને બીજા ખેડૂત ભાઈઓ કે જે આપણી સુમાહામાં વીજળી પડતી હોય કે જે અમુક નુકસાની કરતા હોય, ધારો કે વીજળી પડે કદાચ પાર ઉપર પડે તો પાર ડેમનો પારો તૂટી જાય તો આમાં ઘણી બધી નુકસાની થતી હોય, જે ગામો ડૂબે જતા હોય એવી બધી નુકસાની થતી હોય. એના માટે આપણે અહીંયા સરકારી જે પારની બાજુમાં જે સરકારી જે પાવર હાઉસ છે એ ઓફિસ છે કે જે ત્યાં જે આ વીજળી પડતી હોય જે આ ચોમાસામાં વરસાદમાં એ વીજળી ટૂંકમાં આપણે આ પારની આ ડેમની પાર ઉપર પડવા ન દઈએ.
એના માટે આપણી આ સરકારી પાવર હાઉસ છે કે જે વીજળીની રોકે રહીએ, એટલે આપણી આ ડેમમાં વીજળી ન પડે, એટલે જેથી કરીને આ ડેમ તૂટે નહીં અને નુકસાનીમાંથી બચે બધા. જે અનેક ગામડા હોય એ તૂટે ડેમ એટલે પછી ધોવાઈ જતા હોય. તમે ઘણી જગ્યાએ જોયા હોય છે કે જે પારા ને તૂટતા હોય ડેમમાં અને ધોવાણ થતું હોય અનેક ગામોનું, એટલે નુકસાની ન થાય એના માટે આ સરકારી પાવર હાઉસ છે. તો ખેડૂત ભાઈઓ, આપણી આ ફોદાળા ડેમનો વીડિયો કેવો લાગ્યો એ તમે કોમેન્ટમાં જરાક જણાવજો. અને જે આ ફરતી બાજુ લોકેશન પણ સારું છે, ડુંગરનું બહુ જોરદાર લોકેશન છે, ફરતી ખરા ડુંગર અને પછી આ ડેમ ફોદાળો ડેમ તો બહુ જોરદાર છે. ને કોઈક દી આ બાજુ જોવા આવજો, જે આ પોરબંદર જિલ્લામાં છે ફોદાળો ડેમ, જે બિલેશ્વર ગામની બિલેશ્વર ગામમાંથી જવાય. તો ખેડૂત ભાઈઓ, વીડિયો સારો લાગે તો લાઈક કરી દીજો અને કોમેન્ટમાં જણાવજો કેવો વીડિયો લાગ્યો એ, અને ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઇબ કરી દીજો આપણી ચેનલમાં. તો મળીએ પાછા ખેડૂત ભાઈઓ બીજા વિડીયોમાં. જય માતાજી બધા ખેડૂત ભાઈઓને.